આપ જોઈ રહ્યા છો Spark Today News. Mahuva તાલુકાના મોટા ખુંટવડા ગામે નેક્સોમ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા ગરીબ તથા જરૂરિયાતમંદ પરિવારજનોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. આ સેવાકીય કાર્યક્રમ ફાઉન્ડેશનના અધ્યાપક જીતેનભાઈ ડેડિયાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. સામાજિક કાર્યકર્તા પત્રકાર રમેશ જિંજુવાડિયાના સહયોગથી અસશક્ત અને દિવ્યાંગ, નિરાધાર વૃદ્ધો તથા ગરીબ પરિવારોને અનાજની કીટ પણ આપવામાં આવી છે.
અમારા ગામના સામાજિક કાર્યક્રમ જે રમેશભાઈ ઝીંઝવાડિયા, જે હર હંમેશ ગરીબ લોકોની વારે આવે છે અને બધી મદદ પૂરી પાડે છે. આજે પણ નેક્સોમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે અનાજ કીટનું વિતરણ જે અસક્ષમ લોકો હોય એને માટે કરવામાં આવ્યું છે, એમાં બહુ મહત્ત્વની ભૂમિકા ભજવી આખા ગામની અંદર અને તમે લોકો પોતપોતાની ટીમે પોતપોતાના યોગદાન આપી અને જે અમારું સૌભાગ્ય સેવા કરવાનું પ્રાપ્ત પૂરું કર્યું છે, એ બદલ તમારો અને રમેશભાઈ ઝીંઝવાડિયા, સામાજિક ગામ કાર્યકર, એનો ખૂબ ખૂબ આભાર માને છે રમેશભાઈ.
આજે જે કીટ વિતરણ કરવામાં આવ્યું છે નેક્ઝોમ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા, એમના જે સંપાદક છે, અધ્યાપક છે આપણે જીતેનભાઈ ડેઢિયા, એમના દ્વારા જે આ વિતરણ કરવામાં આવ્યું છે અને એમનું એ પણ અમારા ફોન કોલ્સથી વાત કરવામાં આવી હતી કે હજી આવા કોઈ જરૂરિયાત ગરીબ પરિવારો હોય આસપાસ વિસ્તારમાં તમારા નજરમાં આવે તો અમારા નેક્ઝોમ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા ધ્યાન દોરજો. અમારાથી ફાઉન્ડેશનથી પૂરતી મદદ થાય એટલે અમે એને જે કાંઈ, અને ખાસ કરીને એની હારે અમે વાત કરી ત્યારે એ પણ અમને જણાવ્યું કે મોટા ખુંટવડાની અંદર જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર કે સરકારી હોસ્પિટલ આવેલી છે, એની અંદર કોઈ ડિલિવરીવાળા બહેનો હોય, સગર્ભા સ્ત્રી જે કોઈ હોય કે જે કોઈ હોય કે ભાઈ એને સારવાર અર્થે કાંઈ પણ નાના મોટી જરૂર હોય તો અમારા સુધી ધ્યાન દોરે, અમારા સુધી રજૂઆત કરે. અમે જે કાંઈ અમારાથી બનતી મહેનત હશે એ નેક્ઝમ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા અમે એને મદદ કરશું. ત્યારે આ ગામના લોકો, યુવાનોને આજે જે હંમેશા બધા હારી રહ્યા છે એ લોકોએ પણ નેક્ઝોમ ચેરિટેબલ ટ્રસ્ટ ફાઉન્ડેશનના જે અધ્યાપક છે જીતેનભાઈ ડેટિયાનો, એનો પણ અમે ગામ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.